Amreli ધારીના લોકો માટે રાહતના સમાચાર છે. ઘણા સમયથી બંધ પડેલી ધારી રેલવે સુવિધા ટૂંક સમયમાં ફરી શરૂ થવાની તૈયારીમાં છે. હાલમાં રેલવે ટ્રેકના મેન્ટેનન્સનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ધારી ચલાલા જુનાગઢ અને ચલાલા સોમનાથ વચ્ચેની મીટર ગેજ સેવા બંધ થતા સ્થાનિક મુસાફરો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. દૈનિક અપડાઉન માટે લોકો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આ રેલવે સુવિધા ફરી શરૂ થાય તે માટે સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ધારીની બજરંગ રૂપ જેવી સામાજિક સંસ્થાઓને સ્થાનિકોએ સતત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આ રજૂઆતને ધ્યાનમાં રાખીને રેલવે વિભાગે આખરે મીટર ગેજ સેવા પુનઃ શરૂ કરવા માટે કામગીરી શરૂ કરી છે.
રમેશભાઈ બાબુભાઈ મકવાણા, સ્થાનિક સામાજિક કાર્યકર તરીકે. ધારી રેલવે સ્ટેશનને જે ટ્રેન બંધ થયેલી હતી ખીજડીયા અમરેલી, જે એ આગામી દિવસોમાં ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્થાનિકમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે. જે થોડીક રોડની આ મેન્ટેનન્સ ખર્ચ માટે રેલવે પાટાના એમના માટે આ કામગીરી બંધ કરવામાં આવેલ હતી. ફરી આપણા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયત્નોથી આ રેલવે ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધારી ચલાળાથી અમરેલી અને વેરાવળ સોમનાથ જે પ્રવાસી જવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ આ આનંદનો લાભ મળશે ટ્રેનનો.
હાલો, હું ધારી રહું છું. ધારીની બાજુ સ્ટેશનની બાજુમાં જ મારું મકાન છે. જનતાને ખાસ ખબર કે ટૂંક સમયમાં ટ્રેન શરૂ થશે. અત્યારે કામ ચાલી રહ્યું છે.
હાલ ધારી રેલવે સ્ટેશનની અંદર અને આગળના બધા સ્ટેશનની અંદર રેલવેનું મેન્ટેનન્સનું કામ શરૂ છે, જેથી કરીને યાત્રીઓને અને અહીંની પબ્લિકને ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે કે જેમ બને એમ ઝડપી શરૂ થાય એવી સંભાવના ખરી.